જય માતાજી તો ચાલો આજે આ વિડીયો ખુલાસો એટલા માટે કરવા આવી કે આજે મારો ઓનલી ફોર એક જ વ્યક્તિ ટાર્ગેટ છે તો પણ સમાજ લેવલે વાત લઈ જવાની વાત છે પણ મિત્રો હું ક્યારે સમાજ માટે બોલી પણ નથી ને બોલીશ પણ નહીં મને મારી જીભ ઉપર હજુ પણ ગર્વ છે

આવી વાત તો નોટ નથી કરતા પણ શું કામ ઝઘડા નથી કરવા જેવા ત્યાં પણ ઝગડા કરવા માટે મારા આવી ગયું અને ગેરમાર્ગે લઈ જાઓ છો બધાને ખબર છે કે એક જ વ્યક્તિને હું કહું છું છતાં પણ આજે મને સવાલો પૂછે છે તો જવાબ આપું છું બીજી વસ્તુ કે બધાને ખબર છે કે કોણ આવી રીતના સંડૂપમાંથી બહાર નીકળે છે કોણ ફર્યું ભર્યું બોલે છે સમાજનું બોલે છે સંકલન સમિતિનું બોલે છે બેનને સ્ટેજ ઉપર થોડોક ટાઈમ આપ્યો છતાં પણ ખોટું લાગ્યું અને એવી બેનો માટે મને આજે પણ માન છે એવી સક્રિયાનીઓ માટે કે જેને હકીકતે માન મર્યાદા અને મોંઘો હજુ પણ થયો છે અને હજુ પણ એમને હું હકતી બા કહીને બોલાવવું પણ છું પણ આવી વ્યક્તિ નહીં કે જેના ડબલ ચહેરા હોય સમાજ સામે અને બેકગ્રાઉન્ડ સબ ચહેરા પર આજ વ્યક્તિના ચિઠ્ઠા ચેક કરી લેવા કેટલા છે ને બધાને ખબર જ છે મારે કહેવાની જરૂર નથી પોતાના ને પોતાના સમાજના દીકરાઓ ઉપર તોડપાણીના ધંધા થાય એવા કાળા ચિઠ્ઠાઓ પણ ઘણા છે એટલે રૂબરૂ મળવું એટલે હું બધું જ કહીશ બીજી વસ્તુ કે મહેરબાની કરીને કોઈ જ મારા વિડીયોને ગેરમાર્ગે ના લઈ જાઓ બીજી વસ્તુ ભારત નારીનું ભારતીય નારીનું એક પોશાક છે સાડી એમાં કોઈ જેવી વ્યક્તિ નથી કે હું બધી સ્ત્રીઓને કહી રહી છું બધાને ખબર છે હું એક જ વ્યક્તિને કહી રહી છું છતાં પણ આજે આ વસ્તુ તમને કહી રહી છું કે મારો એક જ વ્યક્તિ ટાર્ગેટ છે અને એને કહું છું આજે પોતાના સમાજ માટે બોલું બીજા સમાજ માટે બોલું પોતે એવું પણ બોલું કે અમે કોઈ આલુ મહવાલીની દીકરીઓ નથી અમે કોઈ આલુ મહવાલીની બાળ્યો નથી તો શું અમે બધા આલુ મહવાલીના છીએ એટલે એ બેનને પોતે તો બોલવાનું ભાન નથી અને સ્ટેજ ઉપર ચડીને ફાક્કા ભોગદારી કરવી છે ઉપર ના ચડવા દે એટલે સમાજ ને ખરાબ થઈ રહ્યો છે આજ એક વ્યક્તિ ને હું કહું છું કહું છું ને કહું છું મે મહેરબાની કરીને હાથ જોડું છું કે સત્ર્ય સમાજના મારા ઘણા બધા ભાઈઓ છે મિત્રો છે બધું જ કેમે કાબીજી ના દુખમાં ભાગ લઈએ છીએ અને લેશું પણ તો મહેરબાની કરીને સમાજ લેવાલે ખોટી રીતના કોઈ ખોરિયાએ વાત ને લઈ જોવી ન